Welcome to Chetus Kitchen. તો આજે આપણે ટેસ્ટી એવી ચકરી બનાવવાના છે. સાતમ આઠમના તહેવાર પણ શરૂ થવાના છે અને બારે કોઈને જવાનું થતું હોય કે ફરવા જતા હોય, પિકનિકમાં જતા હોય તો આ નાસ્તો કરવાની ખૂબ મજા આવે છે. ચકરી તો અમથા બાળકોને લંચ બોક્સમાં લઈ જવાની પણ મજા આવે છે. તો ગમે ત્યારે આ ચકરી તમે બનાવી શકો છો. પણ જનરલી આ જે આ સાતમ આઠમના તહેવાર હોય એમાં ગુજરાતીઓના ઘરે ઘરે આ ચકરીઓ બનતી હોય છે. તો આજે આપણે ચકરી બનાવવાના છે. એના માટે આ જ વાટકીના માપની આપણે બે વાટકી અહીંયા આપણે ચોખાનો લોટ લીધો છે અને એની સામે અહીંયા પોણી વાટકી જેટલો આપણે ચણાનો લોટ લીધેલો છે. અને ચણાનો લોટ ન લેવો હોય તો તમને અહીંયા ઘઉંનો લોટ પણ તમે લઈ શકો છો, અથવા તો એ ન લેવો હોય તો તમે દાળિયા જે પીસી અને એ પણ તમે અહીંયા લઈ શકો છો. અહીંયા બે ચમચી જેટલા આપણે સફેદ તલ લીધા છે. દોઢથી દોઢ ચમચી જેટલા આપણે આદુ મરચાંની પેસ્ટ લીધેલી છે. મિક્સર જારમાં આપણે દરદરી કરી લીધી છે. અહીંયા આપણે ચાર ચમચી દહીં લીધેલું છે અને ચાર ચમચી મલાઈ લીધી છે. અહીંયા આપણે જે મલાઈ લીધી છે, તમારી પાસે મલાઈ ન હોય તો ચાર ચમચી જેટલું બટર લઈ શકો છો, અથવા તો એ પણ ન હોય તો ચાર ચમચી જેટલું તેલ એકદમ ગરમ કરીને મોણ માટે લઈ શકો છો. તો ચાલો આપણે લોટ બાંધવાની શરૂઆત કરશું, પણ આમાં આપણે હુંફાળું પાણી ગરમ કરવાનું છે. તો અહીંયા આપણે એક નાના ગ્લાસ જેટલું હુંફાળું પાણી ગરમ કરી લીધું છે. તો ગેસ બંધ કરી દઈશું. ચોખાના લોટને આપણે પહેલાં લઈ લેશું. ચણાનો લોટ પણ ઉમેરી દઈશું. અહીંયા આપણે દહીં ઉમેરી દઈશું, મલાઈ ઉમેરી દઈશું. દહીં અને મલાઈ ઉમેરવાથી આપણી ચકરી ફરસી અને સરસ ક્રિસ્પી એવી થાય છે. સફેદ તલ ઉમેરી દઈશું, આદુ મરચાંની પેસ્ટ, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, ચપટી હળદર ઉમેરશું, ચપટી હિંગ ઉમેરશું, એક ચમચી જેટલું આખું જીરું ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. આ બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. લોટ સાથે સરસ મિક્સ કરી લેવાનું છે, મલાઈ અને દહીં એ બધા મસાલા.
ગરમ પાણી ઉમેરવાથી આપણો ચોખાનો લોટ છે ને સરસ ફૂલી જશે. હવે આપણે લોટ બાંધી લેશું. તો અહીંયા આપણે આવો લોટ સરસ બાંધી લેવાનો છે. આવો જ લોટ આપણે બાંધવાનો છે અને આપણે રેસ્ટ નહીં થવા દઈએ. હવે આપણે આની સંચાની અંદર ભરી અને આપણે ચકરીને પાડી લેવાની છે. સંચાની અંદર આપણે ચકરીની જાળી ઉમેરી દીધી છે. હવે આપણે તેલવાળું કરી લેશું. સરસ તેલ લગાવી દેવાનું છે આપણે સંચાની અંદર. તો આવી રીતે આપણે સંચામાં લોટને ભરી ભરી લેવાનો છે. જેટલો આવે આપણે એટલો ભરી લેવાનો આખો સંચો. અહીંથી આપણે લગાવી દેવાનો, આવી રીતે છેલ્લે ચીપકાવી દેવાનો અને વચ્ચેથી આમ ચીપકાવી દેવાનું. આવી જ રીતે આપણે બધી ચકરીઓને પાડી લેવાની છે. તો થાળીમાં આપણે પાડી અને રાખશું અને પછી આપણે એને તળી લેશું. તો થાળીની અંદર આપણે ચકરીને પાડી લીધી છે. સાઈડ ઉપર ચકરી પાડતા હતા તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. થોડો લોટ ઉમેરીને આપણે જોઈ લઈએ આપણું તેલ કેવું ગરમ થયું છે. તો અહીંયા આપણે જેવું તેલ ગરમ જોતું હતું એવું સરસ તેલ ગરમ થઈ ગયું છે. તો હવે તેલને આપણે મીડિયમ કરી અને પછી આપણે ચકરીને તરવાની છે.
જેટલી આવશે એ રીતે આપણે એટલી આમાં ઉમેરી દઈશું આપણે. સરસ ક્રિસ્પી ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે એને તળવાની છે. હમણાં આપણે પલટાવશું નહીં, જો હમણાં પલટાવશું તો એ તૂટી જશે. ગેસને આપણે મીડિયમ ગેસ ઉપર આપણે એને તળશું એટલે સરસ ક્રિસ્પી અને ગોલ્ડન એવી ચકરી આપણી તળાશે. થોડા બબલ ઓછા થાય પછી આપણે એની સાઈડ ચેન્જ કરશું. તો અહીંયા બબલ થોડા ઓછા થઈ ગયા છે તો આપણે એની સાઈડ ચેન્જ કરી લેશું આવી રીતે. ઝારા અડતાની સાથે જ તમને ક્રિસ્પી એવો અવાજ આવતો જ હશે. તો અહીંયા આપણી સરસ ક્રિસ્પી એવી ચકરી તૈયાર થઈ ગઈ છે. તો એને આપણે બહાર લઈ લેશું. જો આવી ક્રિસ્પી આપણે તળવાની છે. ગોલ્ડન થઈ જાય એટલે એને આપણે બહાર લઈ લેશું. સેમ એ જ રીતે બધી ચકરીને આપણે તળી લેવાની છે. સરસ આગળ પાછળનો ભાગ તમે છે ચીપકાવી દેશો ને તો ખુલ્લી નહીં પડે. જે ભાગ નહીં ચીપકો હોય ને એ ચકરી તમે તેલની અંદર ઉમેરતાની સાથે એ છૂટી પડી જશે. આવો ગોલ્ડન કલર આવે ને ત્યાં સુધી આપણે ચકરીને તળવાની છે. તો ગોલ્ડન કલર આપણી ચકરીમાં આવી ગયો છે. તો હવે આપણે એને બહાર લઈ લઈશું તો મસ્ત એવી ક્રિસ્પી થશે. આવી જ રીતે બધી ચકરીને આપણે તૈયાર કરી લેવાની છે. જો તમને ચકરી પાડતા ન ફાવતું હોય ને એવી રીતે ન કરવી હોય ને ડાયરેક્ટ તમારે આવી રીતે તેલની અંદર પાડવી હોય તો ચકરી ગાંઠિયા પણ તમે આવી રીતે પાડી શકો છો.
એને એને પણ એવી જ રીતે ક્રિસ્પી કરવાની આપણે. થોડું ક્રિસ્પી થાય, થોડા બબલ્સ ઓછા થાય પછી જ આપણે એની સાઈડ ચેન્જ કરશું. આવી રીતે અનઇવન શેપમાં તમે આને પાડી શકો છો. તો આવી રીતે પણ કરી શકો અને ચકરી પાડીને પણ કરી શકો છો. આ પણ એ જ રીતે તળવાનું, ગોલ્ડન બ્રાઉન કલર આવે ને ત્યાં સુધી આને તળવાનું, તો જ એ સરસ ક્રિસ્પી થાય. તો આપણી ચકરીનો રાઉન્ડ તૈયાર થઈ ગયો છે. પછી આપણે એને આપણે તોડીને ચકરી ગાંઠિયા કરી શકીએ આમાંથી. તો આને આપણે બહાર લઈ લેશું. તો આવી રીતે પણ તમે તૈયાર કરી શકો છો. તો અહીંયા આપણે ચકરીના શેપમાં ચકરી પારેલી છે અને આ અનિયમિત શેપની અંદર આપણે ચકરી કરેલી છે. ગમે તે તમને ફાવે તે ચકરી કરવાની. સુપર ટેસ્ટી એવી આપણી ચકરી તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.